હટ ખમા કેમ ઢીંગા ખમો
કરતો તેવું કરતો.
ખમા ખમા કર.
એ ડિસ્કો કરે, કમા કમા કરે.
ખમા ખમા કર, ખમા ખમા. રેડે આપણો.
નાખ થોડુંક હજી નાખ ને એટલે.
ખમા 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 ખમા.
હર હર મહાદેવ. તો કેમ છો બધા મોજમાં? હું પણ મોજમાં. તો જો હું આવી ગયો છું, અમારા ગઢ બાપા છે, અમારા મોટા દાદા છે, મારા પપ્પાના પપ્પાના પપ્પા બીજલ દાદા. ત્યાં એક માનતા રાખી હતી, તો મેં માનતા દેવા આવ્યા છે. હું છું, મારી ભાણી છે આવડી યાર, બાજુમાં નાની એવડી ભાણી છે, પછી સાઈડમાં મારા વાઈફ છે, મારા મમ્મી છે અને મારો એક ભાઈ છે અને આ મારા દાદા છે. આ વાગવામાં તો અત્યારે દોઢ એક દોઢ બે વાગી ગયા છે બપોરના અને મેં અત્યારે ઠેઠ આવ્યા છીએ. કેમ કે તો આ માનતા છે મારા મમ્મીએ રાખેલી, કેમ કે હું એક બહાર ગામ ગયો હતો ને, હું ને મારા મમ્મી, તો હું પડી ગયા હતા અમે બે મા દીકરો. તો મને પડખામાં હેન્ડલ વાગ્યું હતું, જે હોન્ડાનું હેન્ડલ આવે ને એ મને પડખામાં વાગ્યું હતું. તો એના કારણથી મને આતરમાં હોજો ચડી ગયો હતો. તો દવાખાને હું બોટાદ ગયો હતો. તો મારા મમ્મીએ સાડા ત્રણ દિવસનો ઉપવાસ રાખ્યો હતો, સાડા ત્રણ દિવસ કાંઈ ખાવાનું નહીં. તો આજ સાડા ત્રણ દિવસ પૂરા થઈ ગયા છે, એટલે અમે બપોરે આવ્યા છીએ. પાંચ નાળિયેરની માનતા રાખી હતી અને સાડા ત્રણ દિવસના એ નકોડા જમવાનું, તો એ માનતા એમની પૂરી થઈ ગઈ છે અને મને થોડુંક રાગી આવી ગયું છે. તો અમે આવ્યા છીએ અહીંયા એમની મારા મમ્મીની માનતા પૂરી કરવા. તો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી હાટું નહીં તો કાંઈ નહીં, અમારા દાદા છે એમની માટે લાઈક કરી વાળો, કેમ કે અમારા દાદાનો હાથ બહુ છે. કેમ કે અમે જે કંઈ માનતા રાખીને અમારા બીજલ દાદા પૂરી કરી વાળે છે. તો જો હું છાંટ કરી વાળો છું, બધા પગે લાગી વાળો. જય બીજલ દાદા.